વડોદરા જિલ્લાના કલ્યાણપુરા ગામે પ્રાથમિક શાળાના આચાર્ય શાંતિલાલ પરમારના વયનિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા વિદાય સમારંભ યોજાયો. કલ્યાણપુરા ગ્રામજનો દ્વારા વિદાય સમારંભ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં ડીજે સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ રામદેવ મહારાજના મંદિરે આરતી પૂજા કરીને સમગ્ર ગામજનોએ જમણવાર કરીને ઉજવણી કરી હતી.
38 વર્ષ 11 મહિના અને 12 દિવસ જેવો એમનો જિંદગીનો મહામૂલી સમય અમારા ગામને આપ્યો છે. એમના શિક્ષણ કાર્યની અંદર મારી બે દીકરી અને મારો એક દીકરો, આ ત્રણેય મારા સંતાનો પણ આમના હસ્તે ભણેલા છે. એમાં મારા છોકરાએ ડિપ્લોમા પણ કરેલું છે, સારી એવી જગ્યાએ એ નોકરી કરી છે. હું શિક્ષકની જો વ્યાખ્યા આપું ને, જ્યારે આ સૃષ્ટિનું જ્યારે સર્જન થયું ને, તો ભગવાને ઈચ્છા વ્યક્ત કરી કે હું એકલો નહીં પહોંચી વળું, ત્યારે એક માને મોકલી. તેમ છતાંય ભગવાન ન પહોંચી વળ્યા ને ત્યારે એ શિક્ષકને મોકલ્યા. એટલે એ શિક્ષકે દરેક ગામની અંદર એમનાથી જે કંઈ બને ને એ પ્રમાણે લોકોને વિદ્યાનું દાન કર્યું છે. અને આજે એમના થકી અમારા ત્યાંના ઘણા બધા છોકરાઓ સારી એવી જગ્યાએ ભણ્યા બી છે, નોકરીઓ પણ કરે છે. એટલે શાંતિલાલે જે અમારા ગામને જે સમય આપ્યો છે ને, જો કે એ અમારા ગામનો આભાર વ્યક્ત કરે એવું નથી, અમે એમના આભારી છીએ કે આજે સાવલી તાલુકાની અંદર એવું કહી શકું કે એક જ જગ્યાએ જ્યારે તારીખ એમની અહીંયા હાજર થવાની હોય અને છેલ્લા દિવસે જે આખી નોકરી પૂરી કરીને અને કલ્યાણપુરા જીવનની વિદાય થાય છે.
એટલે મેં કીધું કે ગુજરાતમાં કદાચ આપણે સર્ચ કરવું પડે બાકી.
હા, એટલે અને અમારા પડોશી જે ઇન્દ્રા ગામના વતની છે, તો દૂરના વતની છે નહીં. અત્યારે હવે પ્રાસંગિક જે પ્રસંગો આવશે ને એમાં તો અમારા સંબંધો રહેશે જ. ગામના દરેક વ્યક્તિઓ એમને ઘર જેવું જ કદાચ રાખે જ છે બધા. એટલે જ્યારે જ્યારે પ્રસંગો થશે ત્યારે અમે તેમને ઇન્વાઇટ કરવાના છીએ. શાંતિલાલ તેમ શિક્ષકમાં હતા તેમ છતાંય ગામના બધા જ પ્રસંગો એમને સાચવ્યા છે અને ગામને જે કંઈ બનતી મદદ પણ એમને કરી છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Mahendra Solanki, Divyang news, Vadodara.